નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની નવી આગાહી. ગુજરાતમાં આવનારા પાંચ દિવસમાં ગરમીનો પારો વધશે. બાર અને તેર મેના રોજ સામાન્ય વરસાદ પડી શકે છે, તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠાની આગાહી છે. જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી અને રાજકોટમાં વરસાદની સંભાવના છે, તો બીજી તરફ ભાવનગર, દીવ, પોરબંદર, સુરતમાં હીટવેવની પણ આગાહી છે. આઈએમડી અનુસાર હીટવેવને લઈ મે એપ્રિલનો રેકોર્ડ તોડશે તેવી શક્યતા છે. ખેડૂતો માટે મોટી જાહેરાત. ટૂંક સમયમાં ખેડૂતો બાગાયત ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકાર મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતે i khedut portal પર તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે i khedut portal પર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂતો હોવ તો યોજનાઓનો લાભ મેળવી શકો છો. આ માહિતી ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે કે અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. બે હજારનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો દેશભરના લાખો ખેડૂતો લાભ લઈ રહ્યા છે. ભારત સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે. છ હજાર રૂપિયાની આ આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્રણ હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, એટલે કે દરેક હપ્તો ચાર મહિનાના અંતરાલ પર બહાર પાડવામાં આવે છે. દરેક હપ્તા હેઠળ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ જમા કરવામાં આવે છે. તાજેતરમાં અઠ્યાવીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો બહાર પાડ્યો હતો. આધાર કાર્ડ ઉપર મળશે પચાસ હજાર લોન. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી પ્રધાનમંત્રી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સસ્તી વેસ્ટને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હોય તેવા વ્યક્તિ આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. દર મહિને પાંચ હજાર રૂપિયા સહાય. જો નિવૃત્ત પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો ને દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વકનું પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પચાસ એટલે પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો જો તાજેતર તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. લીંબુના ભાવમાં ભડાકો. ગુજરાતમાં અસહ્ય ગરમીના કારણે લીંબુની માંગ સૌથી વધારે છે, જેના કારણે હાલ અમદાવાદથી વાત કરીએ તો લીંબુનો હોલસેલ ભાવ પણ દસ રૂપિયા પ્રતિ કિલો પણ વધી ગયો છે. તેમજ શહેરના પશ્ચિમ વિસ્તારમાં લીંબુનો એટલે અટલ ભાવ એકસો એંસી રૂપિયાથી બસો ને રૂપિયા સુધીનો જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીના લીંબુ અમદાવાદમાં હાલ બસો રૂપિયાએ કિલો વેચાઈ રહ્યા છે. ગરમીના તબીબી લીંબુ પાણી, છાશ અને નાળિયેર પીવાનું પસંદ કરી રહ્યા છે. તેવામાં એક લીંબુ પંદરથી વીસ રૂપિયામાં પડી રહ્યું છે. લીંબુ પાણી, નાળિયેર પાણી અને છાશ મોંઘી થઈ ગઈ છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના તેરસો રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો એકાવન રૂપિયાથી લઈને પંદરસો એકતાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. કપાસની સાતસો મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને અગિયારસો ને બાવન રૂપિયા સુધીનો બોલાયો હતો. ખેડૂતો માટે નવી યોજના મંજૂર. કેન્દ્રીય કેબિનેટ ખેડૂતોના હિત માટે એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટ ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડના ખર્ચે પીએમ પ્રમાણ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતને બનનાર વૈકલ્પિક ખાતરો પર અને તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી ત્રણ વર્ષમાં મોટી સરકાર મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનો ખર્ચ કરશે. મોદી સરકાર લાવશે નવી યોજના. ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી. આ સભામાં તેમણે ફ્રી ત્રણસો યુનિટ મફત વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું કે ચૂંટણી પછીનો પ્લાન તૈયાર રાખ્યો છે. તેમને તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો. તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય. તમારું બિલ ઝીરો આવશે. આવનારા સમયમાં અને પીએમ ઇલેક્ટ્રોનિક વાહનો માટે પણ લઈ સૂર્ય ભરપૂર ઉપયોગ કરીને યોજના હું ઘડી રહ્યો છું. શૌચાલય બનાવવા બાર હજાર રૂપિયા સહાય. ભારતે સ્વચ્છ ભારત બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે.
જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ દસ હજાર સહાયની રકમ આપવાની જોગવાઈ હતી, જે બાદ વધારીને બાર હજાર કરવામાં આવી છે. આ મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોવ તો તમારા ઘરમાં પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ. તમારું કુટુંબ ગરીબી રેખા નીચે શ્રેણીમાં હોવું જોઈએ. ખેડૂત મિત્રો, અવનવો વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વિડીયો પહોંચતા રહે.